ચાલો ચાલો મિત્રો, આજે હું તમને મૂળ દ્વારકા બતાવું. તમે દ્વારકા જોઈએ છે, બેટ દ્વારકા જોયું હશે, પણ આજે હું તમને મૂળ દ્વારકા બતાવું, જ્યાં ભગવાન શ્રી કૃષ્ણ ત્યાં રહેતા હતા, ત્યાં એને વાસ કરતા હતા. ચાલો. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. તો મિત્રો, આ છે મૂળ દ્વારકા, આ છે ભગવાન શ્રી કૃષ્ણનું મંદિર. જો ઉપર લખ્યું પણ છે કે મૂળ દ્વારકાધીશ કી જય. તો ચાલો મિત્રો, આ છે મૂળ દ્વારકા. મૂળ દ્વારકા. સિદ્ધેશ્વર મહાદેવ. મિત્રો, આ છે સિદ્ધેશ્વર મહાદેવ. જય મહાદેવ. કરો દર્શન. જય સિદ્ધેશ્વર મહાદેવ કી જય. મિત્રો, દર્શન કરી લ્યો. ચાલો મિત્રો, આ છે ભગવાનના, આમાં ધૂપ દીવા થાય છે રાત્રે, સવારે બે ટાણા આરતી થાય છે ત્યારે. જુઓ, સિદ્ધેશ્વર મહાદેવ મંદિર. સામે કૃષ્ણ ભગવાન છે. પેલું મંદિર આ કૃષ્ણ ભગવાનનું છે, હમણાં આપણે જોયું એ. અને એની સામે સામું છે મહાદેવનું મંદિર, સિદ્ધેશ્વર મહાદેવ. હા મિત્રો, તો આ મંદિર છે સરસ્વતી માતાજીનું. જય આ માતાજી સરસ્વતી. હા, તો મિત્રો, આ બે મંદિર છે. ચાલો જોઈએ આ કયા ભગવાન છે અહીં વાસ કરે છે. શ્રી વાઘેશ્વરી માતાજી, વાઘેશ્વરી માતાજી. ચાલો બાજુમાં જઈએ. બાજુમાં કયું મંદિર છે? અરે ભગવાન બુદ્ધ, ભગવાન બુદ્ધના દર્શન કરીએ આપણે. જય બુદ્ધ ભગવાન. એની બાજુમાં બે મંદિરો છે. આ છે શંકર ભગવાનનું મંદિર અને આ એની બાજુમાં છે બીજા બે મંદિર, બે ત્રણ. ચાલો ત્યાં પર જઈએ, એ પણ દર્શન કરીએ. કયા કયા ભગવાનના દર્શન મૂર્તિઓ છે ત્યાં. ભગવાન શ્રી નારાયણ છે.
જય ભગવાન નારાયણ. કરી લ્યો મિત્રો દર્શન નારાયણ ભગવાન. જય નારાયણ ભગવાન. હા, અને બાજુમાં છે લક્ષ્મી માતાજી. જય મા લક્ષ્મી, જય મા લક્ષ્મી. જય મિત્રો, માતા લક્ષ્મીજી. જય. અહીંયા ગાયત્રી માતાજીનું મંદિર છે મિત્રો. જય મા ગાયત્રી. મૂળ દ્વારકાની અંદર આ બધા મંદિરો છે એટલા કાર્ય હજી છે. ગાયત્રી માતાજીનું મંદિર છે, શ્રી ગાયત્રી માતાજી. આ છે ધૂણો. ધૂણાનું નામ છે પક્કી છાપકા ધૂના. તો આ શું છે? શ્રી મૂળ દ્વારકા તીર્થધામ. મિત્રો, આ દ્વારકાધીશની ધજા છે, 52 ગજની ધજા, જ્યાં મૂળ દ્વારકાની અંદર વિસાવાડા ગામની અંદર આવેલું છે આ મંદિર. ચાલો, હજી મંદિર છે આગળ, ત્યાં પણ આપણે જઈએ, એના પર દર્શન કરીએ અને કયા ભગવાન છે તે જોઈએ. હા, તો મિત્ર, બ્રહ્માજી, હા, બ્રહ્માજીનું મંદિર છે. બ્રહ્માજીનું મંદિર તમે ક્યાંય નહીં જોયું હોય ઘડીકમાં. અહીં બ્રહ્માજીનું મંદિર પણ છે મૂળ દ્વારકાની અંદર. જો ભગવાનની 52 ગજની ધજા જોઈ લ્યો. જય દ્વારકાધીશ કી જય હો, જય હો કૃષ્ણ ભગવાન, જય હો. અહીંયા પણ એક મંદિર છે, સૂર્યનારાયણ ભગવાન. જય સૂર્યનારાયણ, નમો નમઃ. આ સૂર્ય ભગવાન, જોઈ લ્યો. છે ગણપતિ બાપાનું મંદિર. જય ગણપતિ, નમો નમઃ. હા, ગણપતિ બાપા. ચાલો મિત્રો, તો હવે આપણે બહાર નીકળીએ છીએ ભગવાનના મંદિરની, બરાબર. હવે તમને એક નવું બતાવું. ભગવાન શ્રી કૃષ્ણ અહીં સ્નાન કરતા, એ વાવ પણ અહીંયા જ છે. આ શું છે? હનુમાનજીનું મંદિર છે. આ છે દ્વારકાધીશના ચરણ પાદુકા. ચલો એ જોવા જઈએ, ભગવાન શ્રી કૃષ્ણના ચરણ પાદુકા. આર્ય કરો દર્શન. જય કૃષ્ણ મહારાજની જય, દ્વારકાધીશની જય. હા, અને મિત્રો, આ ગેટની બહાર જો આપણે ચરણ પાદુકા જોવા મળી, હનુમાન બાપાનું મંદિર, અને અહીં પાછું શંકર બાપાનું મંદિર છે કે ભીડ ભજન મહાદેવ, ભીડ ભજન મહાદેવ. ચાલો ત્યાં પણ જઈએ આપણે. જય જય ભોલે ભંડારી. ચાલો ત્યાં ગયા છીએ. હા, ભગવાન કાર્તિક સ્વામી, જય કાર્તિક સ્વામી મહારાજની જય. આ કાર્તિક સ્વામી. ચાલો ત્યાંથી પછી જય ઓમ શિવમ. હા, આ ભગવાન ભોલેનાથ. જય મિત્રો, બધા આ ઉપર આર્ય ભગવાન, બરાબર. આ ભોલે ભંડારી, દર્શન કરી લ્યો મિત્રો.
નમઃ શિવાય, નમઃ શિવાય. પછી ગુરુ દત્તાત્રેય. જો મિત્રો, જુનાગઢ જવું પડે આપણે ગુરુ દત્તા. મૂળ દ્વારકા વિસાવાડાની અંદર ગુરુ દત્તાત્રેય પણ છે. ચાર્ય જય ગુરુ દત્તાત્રેય, જય ગિરનારી. ચાર્ય આપણે જે ગિરનારમાં ઉપર બેઠા છે ને, ગુરુ દત્તાત્રેય કહેવાય છે તે આ ગુરુ દત્તાત્રેય. મિત્રો, અહીં જો શ્રદ્ધાળુ કેટલા આવે છે, બહુ અસંખ્ય માણસો આવે છે અહીં. બહારના જે રાજ્યના છે એ મૂળ દ્વારકા જેને જેને ખબર છે એ લોકો અહીં આવે છે, જેને નથી ખબર એ ઓલે દ્વારકા જાય છે. ભગવાન શ્રી કૃષ્ણ રાજ કરતા એ રાજધાની એની હતી. આ તો મૂળ દ્વારકા, આ તો વિસાવાડા. ચાલો હવે હું તમને બતાવું ભગવાન શ્રી કૃષ્ણ સ્નાન કરતા જે વાવની અંદર એ કૂવો બતાવું. એ કૂવાની અંદર દરરોજ સવારે સ્નાન કરી અને નીકળતા એની રાજધાની એ દ્વારકા. ચાલો તો હવે આપણે કૂવાના દર્શન કરીએ. જોજો, આ કૂવો છે, આમ આમ જવાય છે. અંદર ઘણું છે મિત્રો, ઊંડું છે. હા, જો જ્યાં હવે કૂવાની અંદર આપણે બધે પૂગી ગયા. જો જો ભગવાન સ્નાન કરવા જે આવતા, સવારમાંથી ઉઠીને સ્નાન કરીને પછી જે રાજધાનીમાં જતા એની દ્વારકા નગરીમાં. તો આપણે આ કૂવાના દર્શન કરીએ. જુઓ મિત્રો, અહીં ભગવાન સ્નાન કરતા. આજે આપણે પણ અહીંયા ચરણામૃત લેવા આવી પહોંચ્યા છીએ. તો તમે જુઓ, જો આ કૂવો છે, હજી આમાં જવાય છે આગળ, પાણી ઊંડું હોય ને તો જવાય જવાય, પગથિયા છે એ. તો મિત્રો ચાલો આપણે ચરણામૃત લઈ લઈએ, માથે ચડાવી લઈએ. ચાલો મિત્રો, જો આ છે ભગવાન શ્રી કૃષ્ણ સવારે સ્નાન કરવા આવતા એ કૂવો. કરી લ્યો આ કૂવાના દર્શન મિત્રો. હા તો મિત્રો જો આ છે એ ભગવાન શ્રી કૃષ્ણ સ્નાન કરતા એ કૂવો, બરોબર. જો આ રહ્યો, જુઓ ત્યાર આગળથી દર્શન કરાવું. જુઓ અહીં સુધી પાણીનો ભર્યો છે. આ પાણીમાં ભગવાન દરરોજ અહીં આવીને સ્નાન કરતા, સ્નાન કરી અને પછી દ્વારકા જતા, જે એની રાજધાની હતી એ. તો ચાલો મિત્રો, હવે આપણે કૂવાની બારોબાર નીકળીએ. આ રહ્યો, આમ નામ કૂવો જ છે, બરાબર. આ એના પગથિયાં છે. ચાલો ચાલો હવે હાલો આપણે બહાર નીકળીએ કૂવામાંથી. ઘણો ઊંડો છે હો મિત્રો આ કૂવો. હા, અહીંથી આમ આની અંદર જવાનું છે, ચરણામૃત લેવાનું. ભગવાન નાતા દરરોજ અહીં સ્નાન કરતા, આપણે પણ ચરણામૃત લઈએ. અને આ છે વિસાવાડા મૂળ દ્વારકાની અંદર. ચાલો મિત્રો, આપણે બહાર આવી ગયા. અહીંયા આપણે ચંપલ પડ્યા છે, હાલો પહેરી લઈએ. આ છે સામે બારોબાર ભીડભજન શંકર ભગવાનનું મંદિર. આ છે હનુમાન બાપુનું જે આપણે દર્શન કર્યા હતા એ. ચાલો આ છે આપણે આ સ્વર્ગદ્વાર આપણે જે ગયા હતા. જો મિત્રો, માણસો, અસંખ્ય માણસો અહીંયા આવે છે, પણ જેને ખબર છે એ આ આપણે એનો ઇતિહાસ હતો એ. ચાલો મિત્રો, આ જો નાના મોટા નાના મોટા કેટલા મંદિરો બહુ ઝાઝા છે અહીંયા. છે ને મિત્રો, જો ચાલો હવે આપણે બહાર નીકળીએ, ગેટે વયા જઈએ આગળ. ચાલો, આ છે ગેટ. ચાલો, ગેટે પૂગી ગયા છીએ આપણે. ગેટની બારોબાર નીકળ્યા છીએ. આ છે ગેટ, આપણે જે ગયા હતા અંદર એ. આ છે મૂળ દ્વારકા અંદર, બરોબર. અહીંયા શ્રદ્ધાળુ બસો અને પેસેન્જરો અને બહુ ઝાઝા આવે છે અહીં લોકો. આ છે ભગવાન શ્રી કૃષ્ણની મૂળ દ્વારકા મિત્રો. ચાલો, જે કાંઈ બીજું પણ મંદિર છે એના પર દર્શન કરાવું, જે કહેવાય છે નાથા ભગત. નહીં મિત્રો, આ જે નાથા ભગત નથી, આ છે વિંજાત ભગત, બરોબર. દરવો અહીં બોર્ડ મારેલો છે. સોરી હો, આપણી ભૂલ થઈ ગઈ હતી, નાથા ભગત નહીં, વિંજાત ભગત. હજાર એની સાઈડમાં ત્યાં ઘોડો છે, બધું દર્શન કરાવડાવું. ગારિયા આ વિંજાત ભગત, આ વિંજાત ભગત, આ ઘોડો છે વિંજાત ભગતના. ગારિયા, બરોબર. સામે દ્વારકા, મૂળ દ્વારકા. આ છે મૂળ દ્વારકા, આ છે વિંજાત ભગત. ચાલો વિંજાત ભગતના દર્શન કરીએ. હા, અહીંથી જવાય વિંજાત ભગતના દર્શન કરવા, બરોબર. આ વિંજાત ભગતના મંદિર છે, કાચ ફિટ કરેલા છે, બરોબર. અંદર મૂર્તિ છે વિંજાત ભગતની. તો ચાલો મિત્રો, હવે રજા લઉં. જય વછરાજ, જય જય વછરાજ, જય સિદ્ધનાથ. બોલો બધો મિત્રો, જય સિદ્ધનાથ.